સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠને ઉચ્ચ દબાણવાળા દરિયાઈ પાણીના ડિસેલિનેશન માટે સ્વદેશી નેનોપોરસ મલ્ટીલેયર પોલિમરિક મેમ્બ્રેન સફળતાપૂર્વક વસાવ્યું. કાનપુર સ્થિત ડીઆરડીઓ પ્રયોગશાળા Defence Material Stores and Research and Development Stores and Research and ડેવલપમેન્ટે ખારા પાણીના ક્લોરાઇડ આયનના સંપર્કમાં આવે ત્યારે સ્થિરતાના ગંભીર પડકારને દૂર કરવા માટે ભારતીય કોસ્ટગાર્ડ જહાજો પર ડિસેલિનેશન પ્લાન્ટ માટે ટેકનોલોજી વિકસાવી છે. આ વિકાસ આઠ મહિનાના રેકોર્ડ સમયમાં પૂર્ણ થયો છે. ડીએમએસઆરડીઈ અને આઈસીજીના સહયોગથી આઈસીજીના ઓફશોર પેટ્રોલ વેસલના હાલના ડિસેલિનેશન પ્લાન્ટ પર પ્રારંભિક તકનીકી પરીક્ષણો સફળતાપૂર્વક હાથ ધર્યા છે. પોલિમરિક પટલના પ્રારંભિક સલામતી અને કામગીરી પરીક્ષણો સંપૂર્ણપણે સંતોષકારક જણાયા હતા. પચાસ પાંચસો કલાકના ઓપરેશનલ પરીક્ષણ પછી આઈસીજી દ્વારા અંતિમ ઓપરેશનલ આપવામાં આવશે. હાલમાં આ યુનિટ ઓપીવી દ્વારા ટ્રાયલ અને પરીક્ષણ હેઠળ છે. આ પટલ કેટલાક ફેરફારો પછી દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયાના પાણીના ડિસેલિનેશન માટે વરદાન સાબિત થશે. આત્મનિર્ભર ભારત તરફની યાત્રામાં ડીએમએસઆરડીઈનું આ બીજું પગલું છે.